ગુજરાતમાં ચોમાસું પૂરજોશમાં જામ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ahmdabad અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે. તારીખ બારથી પંદર જુલાઈ સુધીમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેશે અને ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યભરમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે. તારીખ અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, પરંતુ વીસથી ત્રીસ જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ સક્રિય થઈ શકે છે.
ના ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે. ahmdabad, ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ હજુ ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે અને તારીખ પંદર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે. એટલે હજુ પણ ભારે વરસાદના યોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે. જી.
દક્ષિણ ગુજરાતના નવસારી, surat વગેરે જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. મધ્ય ગુજરાતના ભાગો, vadodra, બોડેલી, કરજણના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ahmdabad, ગાંધીનગરના અનેક વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં જેમ કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વગેરે જગ્યાએ વરસાદ થવાની શક્યતા રહેશે.
પંચમહાલ, મહીસાગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદથી હળવા વરસાદ થવાની પણ શક્યતા છે. કચ્છના નલિયા અને અન્ય કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પંદર જુલાઈ સુધી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે તારીખ બે અને ત્રણ ઓગસ્ટના દિવસોમાં ફરી એક વખત ચોમાસું Gujarat પર સક્રિય થશે અને ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો સતર્ક રહે અને શક્ય તેટલું ઘરની બહાર નીકળવાનું ટાળે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.